દેશી દારૂની હેરાફેરી કરતી કારનો ફિલ્મી ઢબે પીછો કરી દેશી દારૂ ભરેલ કેટ્રા કાર સાથે બે આરોપીઓને કુલ કિંમત રૂપિયા 5,15,000ના મુદ્દામાલ સાથે ઝડપી પાડતી વાંકાનેર તાલુકા સર્વેલન્સ ટીમ. વાંકાનેર તાલુકા પોલીસ ટીમે કારમાં દેશી દારૂ લઈ જવાતો હોવાની વાતને આધારે ફિલ્મી ઢબે કારનો પીછો કર્યો હતો અને આ કારમાંથી દેશી દારૂનો જથ્થો ઝડપી લઈને કુલ ટોટલ કિંમત રૂપિયા 5.15 લાખના મુદ્દા માલ સાથે બે શખ્સોને પકડી લીધા છે. વાંકાનેર તાલુકા પોલીસ ટીમ પેટ્રોલિંગમાં હોય તે દરમિયાન કેટ્રા કાર નંબર 7075 વાળીમાં દેશી દારૂ ભરીને ચોટીલા તરફથી આવતા હોવાની વાત મળતા વાંકાનેર બાઉન્ડ્રી ઓવરબ્રિજ પાસે વોચ ગોઠવી હતી અને વળાંકમાં પહોંચતાના કારણે ઊભી રાખવા તપાસ કરવા જતા કાર ચાલકે અચાનક કાર ફૂલ સ્પીડમાં ચલાવીને નીકળી ગયો હતો, જેથી કારનો ખાનગી વાહનો વડે પીછો કરી વાંકાનેર સિટી જકાતનાકા પાસે આંતરી લેવામાં સફળતા મળી હતી. કારની તપાસી લેતા દેશી દારૂ 525 લીટર કિંમત રૂપિયા 1,05,000નો જથ્થો મળી આવતા દારૂ કાર કિંમત રૂપિયા 4 લાખ તથા મોબાઈલ કુલ નંગ 2 કિંમત 10,000 મળીને કુલ 5,15,000નો મુદ્દામાલ કબજે કર્યો હતો. ઈસમ અલ્પેશ રમેશ જિંજરિયા અને રાજુ જયંતિલાલ કગથરા એમ બંને શખ્સોને પકડી લઈ ધોરણસરની તપાસ હાથ ધરી છે. Story report by Himanshu Solanki, Morbi.